શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે છવ્વીસ ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કારણ વગરનો જે આનંદ એ ખરો. જીવનમાં કોઈક પણ આનંદ જોઈએ, જીવવું એ આનંદદાયક છે, તો પછી આપણને દુઃખ કાં થાય છે? એટલે માણસ આનંદ માટે જીવે છે અને કરે છે દુઃખ. એનું કારણ એ કે આપણે શાના માટે શું કરીએ છીએ એ જ વિસરી જઈએ છીએ. માણસ આનંદ માટે ન જીવતા વસ્તુ માટે જીવે છે. વસ્તુ એ સત્ય નહીં હોવાથી તેનું રૂપ અશાશ્વત હોય છે, એટલે તેની પાસેથી મળનારો આનંદ પણ અશાશ્વત હોય છે. હું આનંદમાં રહું એમ પ્રત્યેક જણને લાગે છે, એટલે જ કે ભગવાન પાસે જાઉં એમ લાગે છે, કારણ ભગવાન આનંદ સ્વરૂપ જ છે. આપણને એક એવી ટેવ પડેલી છે કે કંઈ ને કંઈ કારણ વગર આપણે આનંદ ભોગવી જ શકતા નથી. પ્રત્યક્ષ કારણ નહીં મળે તો આપણે કલ્પનાનું રાજ્ય ઊભું કરીએ છીએ અને તેમાંથી આનંદ મેળવીએ છીએ. આનંદ મેળવવા માટે જ પ્રત્યેક મનુષ્યની ખટપટ રહે છે, પણ કારણ પર આધારિત આનંદની વાટ દુઃખમાં રહેલી છે અને તે આનંદ માટે માણસ દુઃખદાયક એવા સંસારનો આશરો લે છે. એટલે કોઈ પણ કારણ વગર આનંદ ભોગવવાની આપણે ટેવ પાડવી જોઈએ. કારણ પર આધારિત આનંદ એ અશાશ્વત હોવાનો, એટલે તે ખરો આનંદ નહીં. કારણ વગર આનંદ મેળવવા માટે તદ્દન સ્વસ્થ બેસતા શીખીએ. એ કંઈ ન કરવું એ ખૂબ જ ઉચ્ચ અવસ્થા છે. કંઈક કરવા કરતાં તે ખૂબ કઠિન છે. ભગવાનની સાથે તદ્દન અનન્ય બનીને રહેવું, આપણું કરતાપણું પૂર્ણપણે મારી કાઢવું. આનંદ જોઈતો હોય તો તમે આનંદમાં જ રહો, કોઈ પણ પરિસ્થિતિમાં આનંદમાં રહો. આપણા મન મુજબનું કંઈ બને તો સમાધાન માનીએ, પણ આનંદ નહીં કરીએ. કોઈ પણ માણસ પોતાને માટે જ સર્વ કાંઈ કરે છે. સમજો કે આપણને કોઈ ત્રાસ આપે છે, આપણને ત્રાસ થાય તો તેને સારું લાગે છે, એટલે કે આપણને દુઃખ મળે તો તેને આનંદ થાય છે. એટલે ફક્ત પોતાને માટે જ આપણી સાથે તેમ વર્તે છે. એ જેમ ખરું તેવી જ રીતે તેણે આપેલો ત્રાસ મારે શા માટે કરવો? તે કંઈ પણ કરે તો પણ મારે મારો આનંદ શા માટે બગડવા દેવો? એમ આપણે વિચારીએ. કાલે જે થયું તેને માટે દુઃખ નહીં કરીએ. આવતીકાલે શું થશે તેની ચિંતા નહીં કરીએ. આજે માત્ર આનંદમાં આપણું કર્તવ્ય કરીએ. ભગવાનના અનુસંધાનમાં રહીએ, એમાં જ બધું આવી ગયું.
ભગવાન મેળવવા છે એમ થવું એમાં જન્મની સાર્થકતા છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.